અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ફરિયાદ રૂમમાં મહિલા પીએસઆઈ ઉપર ફરિયાદીઓનો જીવલેણ હુમલો. મળતી વિગતો પ્રમાણે શનિવારે રાત્રે અમદાવાદમાં કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવેલી મહિલા ખુશ્બુ અગ્રવાલને મહિલા પીએસઆઈ સહિતના લોકો ફરિયાદી મહિલા આત્મહત્યા કરવા જતા સમજાવી રહ્યા હતા. આ દરમિયાન એક યુવક શિવમ કુમાર અને યુવતી સુષ્માએ ઘટનાનો વિડીયો લેવાનું શરૂ કરતા પોલીસ કર્મીઓએ તેને અટકાવ્યા હતા. આ દરમિયાન બંને જણાએ પોલીસ મથકમાં તોડફોડ કરી હતી, બારી તોડી નાખી હતી, કમ્પ્યુટરને યુવકે લાત મારી તોડી રૂપિયા દસ હજારનું નુકસાન કર્યું હતું અને ત્યારબાદ ત્રણેય લોકો પોલીસ સાથે મારામારી કરવા લાગ્યા, ધાક ધમકી આપવાનું શરૂ કર્યું હતું. અમે એનજીઓ ચલાવીએ છીએ, તમે અમારું કાંઈ નહીં બગાડી શકો, પોલીસ સ્ટેશન સળગાવી નાખીશું તેવી ધમકી પણ આપી. તે ઉપરાંત તેમણે મહિલા પીએસઆઈ પર હુમલો કર્યો હતો. આ અંગે મહિલા પીએસઆઈની ફરિયાદના આધારે ત્રણ લોકો સામે નરોડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Report by Vikramsinh Jhala, Ahmedabad.